હાય ફ્રેન્ડ્સ, આજે આપણે ચોકલેટી ટેસ્ટનો ચીકુનો હલવો બનાવીશું, જેના માટે મેં અહીં એક કિલો ચીકુ લીધા છે, જેને પહેલાં પાણીથી ધોઈ લઈશું અને બધા જ ચીકુની છાલ ઉતારી લઈશું. હલવો બનાવવા માટે ચીકુ એકદમ ફ્રેશ લઈશું અને થોડાક કડક હોય એ રીતના લઈશું. માર્કેટમાંથી જે દિવસે ચીકુ લાવીએ તે જ દિવસે તેનો હલવો બનાવી લેવાનો. ઘણીવાર ચીકુ એકાદ દિવસ પડી રહે તો તેનો ટેસ્ટ થોડો ખાટા જેવો લાગે છે, તો આપણો હલવો ખાટો બનશે અને તે હલવો લાંબો સમય સુધી સારો પણ નહીં રહે. એટલે ચીકુ હંમેશા ફ્રેશ અને તાજા હોય ત્યારે જ તેનો ઉપયોગ કરવાનો. અહીં મેં બધા જ ચીકુ સારી રીતે છોલી લીધા છે. હવે તેને છીણીની મદદથી સારી રીતે છીણી લઈશું. જો તમે છીણીની મદદથી છીણવા ન માગતા હોવ તો મેશરની મદદથી તમે બધા જ ચીકુને મેશ કરી શકો છો. છીણતી વખતે તેની અંદર નાના જે બિયા હોય છે તે ન રહી જાય તેનું ધ્યાન રાખીશું. અહીં મેં બધા જ ચીકુને સારી રીતે છીણી લીધા છે. હવે એક પેનમાં બે ચમચી જેટલું ઘી લઈ તેની અંદર ચીકુનો બધો પલ્પ નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર હલાવતા રહીશું. ચીકુના પાણી સાથે તેનો બધો પલ્પ અંદર નાખી દઈશું. થાળીમાં જે પાણી જેવું હતું તે ચીકુની મીઠાશનું પાણી હતું, જેથી તેને કાઢીશું નહીં, નહીં તો આપણે ખાંડ વધુ ઉમેરવી પડશે. હવે આપણે ચમચાની મદદથી સતત હલાવતા રહીશું. મીડિયમ ફ્લેમ ઉપર ચીકુના પલ્પને ઘીની અંદર સારી રીતે પહેલાં શેકી લઈશું. ચીકુનો પલ્પ તળિયે ચોંટે નહીં તે રીતે તેને સતત હલાવતા રહીશું અને તેની અંદર ઘરની બનાવેલી તાજી એક વાડકી જેટલી મલાઈ ઉમેરીશું. મલાઈને ચીકુના પલ્પમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને સતત હલાવતા રહીશું. અહીં મેં દોઢ લીટર દૂધ ઉપર જામે તેટલી મલાઈનો ઉપયોગ કર્યો છે. તમે મલાઈનું પ્રમાણ વધારે કે ઓછું લઈ શકો છો. મિશ્રણ તળિયે ચોંટે નહીં તે રીતે તેને સતત હલાવતા રહીશું અને તેની અંદર બે પેકેટ દૂધનો પાવડર દૂધની અંદર ઓગાળીને ઉમેરીશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને સતત હલાવતા રહીશું. તમે દૂધની પાવડરની જગ્યાએ માવાનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે માવાનો ઉપયોગ કરતા હોવ તો દૂધ થોડું વધારે ઉમેરશો.
દૂધનો પાવડર દૂધની અંદર ઓગાળીને ઉમેરીશું. જો ડાયરેક્ટ ઉમેરીશું તો લમ્સ પડી જશે. દૂધનો પાવડર બે પેકેટ એટલે કે આશરે ચાળીસ ગ્રામ જેટલો લીધેલો છે. આ હલવાની અંદર ખાંડનો ઉપયોગ ખૂબ જ ઓછો થતો હોવાથી નાના બાળકો અને ગળ્યું ખાવાના શોખીનો માટે આ હલવો ખૂબ જ સારો રહે છે. તેની અંદર નેચરલ સુગરનો જ ઉપયોગ વધુ થયો છે. હલવાની અંદર બે ચમચી જેટલું કેસરવાળું દૂધ ઉમેર્યું છે. કેસરવાળું દૂધ ઉમેરવાથી હલવામાં કેસરની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તેને હલવાની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું અને હલાવી લઈશું. મિશ્રણ તળિયે ન ચોંટે તે રીતે સતત હલાવતા રહીશું. હલવાની અંદર બે મોટી ચમચી ભરીને ખાંડ ઉમેરીશું. તમે ખાંડનું પ્રમાણ તમારી સ્વાદ અનુસાર ઓછું કે વધારે કરી શકો છો. ચીકુનો સ્વાદ ગળ્યો હોવાથી ખાંડની બહુ જરૂર પડતી નથી. ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. હલવાની અંદર ચોકલેટ જેવો ટેસ્ટ આવે તે માટે તેની અંદર બે ચમચી જેટલું બોર્નવિટા પાવડર ઉમેરીશું. આ પાવડર ઉમેરવો એકદમ ઓપ્શનલ છે. જો તમારી પાસે ન હોય કે તમને ન પસંદ હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો, પણ બોર્નવિટા પાવડર ઉમેરવાથી હલવાનો ટેસ્ટ એકદમ ચોકલેટ જેવો આવે છે, જેથી નાના બાળકોને ખૂબ જ ભાવે છે. બોર્નવિટા પાવડર ઉમેરવાથી હલવાનો કલર અને ટેસ્ટ બંને એકદમ અલગ જ થઈ જાય છે. હલવો પેનનું તળિયું છોડવા લાગે એટલે તેની અંદર એક નાની ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું અને તેને હલવાની અંદર મિક્સ કરી લઈશું. હલવાની અંદર તમને પસંદ હોય તે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. મેં અહીં થોડાક પિસ્તાની કતરણ ઉમેરી છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને આ વીડિયો ગમે હોય તો તેને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણો હલવો તૈયાર છે, તો તેને સર્વિંગ બોલમાં કાઢી લઈશું.